હવે ગુજરાતમાં વરસાદની આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હવામાનના નિષ્ણાંતો દ્વારા જણાવ્યા મુજબ આ વખતે વરસાદ સિઝન કરતા 7 દિવસ મોડી ચાલી રહ્યો છે. ત્યારે તેના પગલે હવે 20 જૂન બાદથી ગુજરાતમાં વરસાદ જમાવટ કરી શકે છે. ત્યારે અસહ્ય ગરમી અને ભારે તડકાના કારણે ગુજરાતીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે આ વખતનો વરસાદ હવામાનના નિષ્ણાંતોના જણાવ્યા મુજબ ધમાકેદાર એન્ટ્રી કરશે અને ક્યાંથી કયા જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થશે, આ મામલે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Ambalal Patel, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. રાજ્યમાં આગામી રવિવારથી 3 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવામાનના નિષ્ણાંત Ambalal પટેલે આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં 13મી જૂનથી ચોમાસું શરૂ થશે. આ પછી ચોમાસું ગુજરાતના અન્ય ભાગોમાં આગળ વધશે. ત્યારે તેમણે વધુમાં જણાવ્યું કે આજે 12મી તારીખથી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા વરસાદની શક્યતા છે. ત્યારે 13મી જૂનથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું દસ્તક દઈ દેશે. ત્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસાની ગતિવિધિ આગળ વધશે. તેમજ તારીખ 14-15માં હળવો વરસાદ રહેશે. તેમજ 16મી તારીખથી 24 તારીખ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારે રાજ્યના પૂર્વ ભાગ અને ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેની રાહ જોઈ રહ્યા છે તે ચોમાસું આગામી 24 કલાકમાં સક્રિય થશે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે Ambalal Patel, તે આપણે સાંભળીએ.
આગામી 24 કલાકમાં ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સિસ્ટમ 13મી જૂનથી શરૂ થશે અને દક્ષિણ છેડે આ ચોમાસું આવ્યા પછી લગભગ ધીરે ધીરે ગુજરાતના ભાગમાં ચોમાસું આગળ વધશે. 12મી જૂને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને ગુજરાતના અન્ય ભાગોમાં ચોમાસાની ગતિવિધિ વધશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 14-15માં ત્યાં હળવો વરસાદ થશે, પરંતુ ત્યારબાદ લગભગ 16 તારીખની બાદ અને 18થી 24માં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અલબત્ત કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં રાજ્યના પૂર્વીય ભાગોમાં, પંચમહાલના ભાગો અને કેટલાક ઉત્તર ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નવસારી, સુરત અને તાપી, ભરૂચના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે જેની રાહ જોવા રહ્યા છે એ ચોમાસું આગામી 24 કલાકમાં સક્રિય થાય છે. જી.
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત Ambalal પટેલને, જેમણે દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરતા જણાવ્યું કે વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, તેમજ કચ્છના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. ત્યારે હળવદ, સુરેન્દ્રનગર, થાનાના ભાગોમાં હળવા વરસાદ થવાની શક્યતા છે. ત્યારે વરસાદ ગાજવીજ સાથે થવાની પણ શક્યતા છે. તેમજ અમદાવાદમાં હાલ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ પહોંચી ગયું છે. ત્યારે ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે લોકો હવે વરસાદની રાહ જોઈ રહ્યા છે. તેમજ આગામી 7 દિવસમાં ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. તેમજ 14મી તારીખથી લઈને 16 જૂન સુધી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તેમજ હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે આજે 12મી તારીખના રોજ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે આપનું હવામાન નિષ્ણાંત Ambalal Patel દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આપનું શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.